તો આવી ગયા હતા પાછા આપણે અગાસી ઉપર અને કામ થઈ ગયું છે આપણું પૂરું, છટાઈ ગયો છે દવાના પંપ, ચાર પંપ સાઈટા ભાઈ, પણ મારા સોયત્રા નીકળી ગયા અવાજ તો. હા, કારણ કે હમણાં કેટલા દિવસે પંપ નથી ઉપાડ્યો ને એટલે એવું બધું છે ને એક ખેતરમાં જવાની. તો ભાઈ આવી રીતે દવા છાંટવાનો હાલે છે ફટાફટ, ખડરાટી બોલી જઈએ, કારણ કે આની કોઈ માંડવી સારી છે ને ખડની દવા જ છાંટવી છે. જો આખી ફુવારાની ખડ બોલી. તો હાલો, ખંભે કોથરો દેહ મોકરો એની જેમ આપણે ધારણ કર્યો છે પાણીનો પંપ, દવા છાંટવાનો હાલે છે, આખો ભીરો છે બહુ. અત્યારે આપણે છાંટવી દવા, કારણ કે જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આપણે જઈએ છીએ અત્યારે દર્શન કરવા ફૂલનાથ મહાદેવના, અને આજે છે રવિવાર, પણ આજે ટાઈમ મળ્યો તો આપણે તો આજે દર્શન કરવા જઈએ છીએ, કારણ કે આજે વરસાદી વાતાવરણ થોડુંક ઓછું છે. અત્યારે આપણે રસ્તામાં હતા ઘણા. તો હાલો દર્શન કરવા જઈએ અને જોઈએ છીએ આગળ કેટલું પાણી છે, લગભગ તો વહી જવા છે, આપણે જઈએ અને દર્શન કરીએ. હાલો, હર હર મહાદેવ હર. અને બસ જો આજે વાડીએ જાવું, કારણ કે વરસાદ પાણીનો કંઈ નક્કી નથી, નીકળાતું નથી ને એવું બધું. જો અત્યારે પાણી પાણી મારે આગળ, એટલે બધી પાણી વીંધીને કરી કંઈક છાંટા આવે ને એવું બધું ભેગું છે. હાલો મહાદેવના દર્શન કરવા જઈએ. જય મહાદેવ મહાદેવ. તો બપોર પછી વાડીના બ્લોગમાં આજ તો દવા છાંટી છે, જોકે મેં નથી છાંટી, અપુજી છાંટી દીધી, કારણ કે આપણે આવ્યા હતા મોડા. અને આમ જોઈ શકો છો તમે ખડ થયું છે ભાઈ, વરસાદને કારણે ખડે હાવ મજા મૂકી હો. અને આમાં જો આ કાલના રાતના વરસાદને કારણે હજી પાણી ભર્યા છે, જેમાં વાવવું છે વવાય નહીં કાંઈ લગન, કારણ કે આ વાદળાનો ઘોરો કોઈ વાત તૂટે નહીં. હું તો મેં એ મજા મૂકી ભાઈ, હેરાન કરી દઉં ખેડૂને. હજી તો પાણી ભર્યા ખેતરમાં, કારણ કે ઘડીકમાં હવે ખેતરે પાણી સોહતા નથી, એને ખબર છે કે ભાઈ હવે પાણીની જરૂર છે નહીં, ધરાઈ ગયા ખેતરું. હજી જાઓ પાણી ભર્યામાં. આમાં હવે કેદી વાવવાનું હોય તો હવે બધું પાછું આને વાવવું પડશે. બાકી આગળનો ભાગ ઉગી ગયો છે, પણ એ ગયા વર્ષ જેવું તો નથી, બહુ સ્થિતિ ઓલી છે. અને આપણે જઈએ છીએ ગેટ પાસે લગન, કારણ કે કામ તો કંઈ થાય એમ છે નહીં, પાણી ભર્યા ખાલી આટો મરાય એમ છે ખેતરમાં. તો ભાઈ અહીંયા વાડીએ આપણે કંઈ કામ તો કંઈ ખેતરમાં થાય એમ છે નહીં, કારણ કે હજી આ બધી પડથારું પાણી ભરી છે. અને આ વાવવું છે, પણ આમાં કંઈ હજી હાથ કશું છે વા લગન નથી ઉગ્યો. બધું આ ભાગ અડધો અડધો પાછો વાવવો તો હે, પાછો વાવવામાં વાંધો નથી, પણ આ વરસાદ રહે ને તો કંઈક પાછો વવાય, કારણ કે હવે આ લાંબો ગાળો થઈ જાય અને વરસાદી નુકસાન છે. જોઈ શકો તમે, અડધે અડધે લગન ઉગ્યું છે ને અડધે અડધે નથી ઉગ્યું. આવું છે હાલે નહીં. એટલે આમ આમ પાણી પાણી ભર્યા, હજી હજી એવા નવા પાણી ભર્યા. કાલે રાતનો વરસાદ આજે તો આખો દિન થયો, જો કે રહી જાય તો સારું આમને, પણ આ નથી રહેતો. રાતે ગમે ત્યાંથી છે એ મંડાણ થાય અને રાતે પછી ભૂકા બોલાઈ જાય. હા, કાલે રાતે વરસાદ આવ્યો એના કારણે સેલું છે આખે આખું પાસે આવ્યું હતું, એટલે માંડવી પીર્યું પીર્યું છે, એવું બધું પ્રોબ્લેમ વાળું છે, હાયલા રાખે. તો એટલા દિવસ પછી આજ વરસાદે લીધો હોય વિરામ.
અને ઉડી ગયો છે પવનભાઈ. તો આપણે જઈએ છીએ અટાણે જો હું માં બે નીણ વાળવા. તો અટાણે માખા ને મસલા ને એવું બધું બહુ છે, પણ તો એ વાંધો નહીં આવે. હાલો, વાડીથી અટાણે સુકાઈ ગયું છે આ બધું. અટાણે જામણ વરાપ રે તો રે, એટલે આ માંડવી બસ 2 દિવસમાં આવશું પાછું. અને હજી આમાં થોડું થોડું પાણી ભર્યું છે, આસુ ભરવું આસુ ભરવું. હાલો, આપણે જઈએ હવે નીણ વાટવા. તો વાડી આવીને ચાલુ કરી દીધું આપણે સીધે સીધું દવા છાંટવાનું. તમે જોઈ શકો અત્યારે દવા છાંટવાનું મારે હાલે છે, કારણ કે આ ખડ બહુ વધી ગયું છે ને ડાખડા ને બાખડા ને બગડાટી બોલાવે. દવા છાંટવા જાય ને પંપ એક તો ખંભે હોય અને જે ડાહડો કરડે ને ભૂકા બોલી જાય ભાઈ, પગ નથી ઉપડતો. હાવ જો કઈડો જો કઈડો એવો બધું ઉડે છે, રામાયણ વાળું છે. હાલો ઘડીક રાખું, કારણ કે નકર હે ને ખૂટશે નહીં. અને હજી આની પર આખું ખેતર બાકી દવા છાંટવાનું. તો બપોર કેડે આપણે વહી ગયા હતા, કારણ કે બપોર પછી સારી વર આપશે, તો કે ઉઘાડ નથી થતું જોઈએ એવું થઈ જાય. ઈશ્વર કરી દે ને ભાઈ રેડી. તો આવી રીતના છાંટીએ દવા અને આવું બધું છે એ હાલે છે. આવું આસો પરું આસો પરું ખડ છે કે તો એ શું છે કે બરી જાય એમ. બાકી પવન બવન તો સારો છે, માખા બહુ કરડે છે ને એ એક મોટી તકલીફ છે. હાલો આ છાંટીએ દવા. તો ભાઈ આવી રીતે દવા છાંટવાનો હાલે છે ફટાફટ, ખડરાટી બોલી જઈએ, કારણ કે આની કોઈ માંડવી સારી છે ને ખડની દવા જ છાંટવી છે. જો આ કે ફુવારાની હેડ બોલી જાય છે, એનું કારણ છે અગર આ ખડ વધી જાય ને તો વરસાદ રહેતો નથી કોઈ વાતે. જો આવી રીતે છે ને નથી હોય ગુણ્યા વાવવાનું બાકી છે, બધું ભેગું થયું છે. દવા છાંટવાની ભેગું હાલે છે, કામ બંધ કરવાનું થતું નથી, ગમે વરસાદ થાય એક જ ધારું ચાલુ ને ચાલુ છે. આ બધી જગ્યાએ જ્યાં પાછી માંડવી આવવાની છે એ બસ 2 દિવસમાં વરાપ રહીએ તો, બાકી આપણા હાથની વાત છે નહીં વાલા. ધારું ધણીનું થાય, ધણી એટલે ઉપરવાળો. હા હાલો, તો આજે અહીંથી છે ને આવી રીતના પાછું હેઠળ આવીને વરી જવાનું છે કે થોડુંક જ રહ્યું છે હવે, 4-5 સાઈડ જ રહ્યું છે. દવા સારી ઉકલે એમ તો, 3-4 તો પંપ છાંટી દીધા, એક રહ્યો હવે છેલ્લો, બસ 2 ચાર રહ્યું છે હવે. હેઠે પૂછ્યું તો પંપે ખાલી થઈ જાય. તો હાલો, ખંભે કોથરો દેહ મોકરો એની જેમ આપણે ધારણ કર્યો છે પાણીનો પંપ, દવા છાંટવાનો હાલે છે, આખો ભીરો છે બહુ. અત્યારે આપણે છાંટવી દવા, કારણ કે કામ ઝાઝું છે બધું છે, અને વળી પાછો એડો બેડો આવી જાય તો હાવ નહીં છટાય. એટલે અત્યારે જે ખડની છે ને પતલા પતલા ખડની એ દવા છાંટી દઈએ ને તો આજે વરસાદ થાય ને પહેલાં બરી જાય ને તો કામ થઈ જાય. એટલે હાલો દવા છાંટવાનું હાલે છે, સાદી કડી ઊભું રહે એમ નથી. હાલો સારું કરી છાંટવાનું. તો આવી ગયા હતા પાછા આપણે અગાસી ઉપર અને કામ થઈ ગયું છે આપણું પૂરું, છટાઈ ગયું છે દવાના પંપ, 4 પંપ છાંટ્યા ભાઈ, પણ મારા સોયત્રા નીકળી ગયા અવાજ તો. હા, કારણ કે હમણાં કેટલા દિવસે પંપ નથી ઉપાડ્યો ને એટલે એવું બધું છે. અને એક ખેતરમાં જો નીકળ કાકાના માંડવી હારે થઈ ગઈ છે, આપણે જે એ બધી નથી થઈ, કારણ કે આપણે મોડી વવાણી તેમ વરસાદને કારણે ઉગી નથી મારા વાલા. તો હાલા રાખે આ બધી કુદરતી આકાશી રોજી છે, એને જે ગમ ગમ છે એ કરશું આપણે. અને ઓની કરજો હાલે છે, મમ્મી નેદવાનું કામ કરે છે. અને વાડીએ ગયા છે ગાયું દોવા અને એવું બધું કામકાજ છે રનિંગ. તો જો આપણે વાડીએ જાવું અહીંથી, કારણ કે દવા છટાઈ ગઈ છે. આપણે આ ખેતરમાં દવા છાંટવા નથી ખડની, એમાં બધી જગ્યાએ એમ જ છે, હેઠે પારે હેઠે પારે નથી વીગું. જો આસુપારું આસુપારું વીગું છે, પછી નીણ થોડીક રહી ગઈ છે વાઢવાની. એટલે એવું મિનિમમ કામકાજ રનિંગ હાલે છે. અને આજ તો વાદરાનો ઘોરો ભાઈ તૂટતો જ નથી. કુદરતને કોક યાર જઈને કહી આવો કે આ દરેક થોડુંક મોકરું પાડે. હા હા, એટલે બધું છે ને કંઈક હળવું થાય ને તો કંઈક કામકાજ આમાં ઉકલે, નકર કંઈ ભેગું થાય એમ છે નહીં મારા વાલા. તો હાલો હવે આપણે જાહું વાડી ધારા, અને વાડી ધારા જઈને પછી જઈ કંઈક નવા જૂની કરશું. હવે આ પંપ છે વાડી લેતો જાય, અહીં પાછો ગેટ દઈ દઈ, રાજદ્વાર છે, નકર આ ભૂંડણા ખરી જાય ભાઈ. તો કામકાજમાં મેં તમને કીધું ને કે ભાઈ પંપ ચડાવ્યો છે અને આ બધું જો બાવડા બાવડા બધું પકડાઈ ગયું છે. હા, એટલે <laughs> બહુ દુખે ખરેખર. ચાર પાંચ પંપ સાઈટા પણ હા બાવડા પકડાઈ ગયા, કારણ કે ઘણા દિવસે સાઈટું ન હોય ને પાછું આપણે, એટલે નકર આગળ ટેવ હોય તો વાંધો ન આવે. જો કાંઈ તો કંઈ દવા હોય ને ખડની ને એવી કંઈક છાંટવાની હોય તો છાંટવી. અને અત્યારે આપણે તો બગીચાની અગાસી ઉપર, કારણ કે પગ ધોઈને માંડ નેવરા થયા હતા, આવ ગારો ગારો, કારણ કે હાલવા જેવું નથી. આ ત્યાં કેડી થઈને વાડીએ સીધા આપણે વહી જાવું. અને હાન ટાણું થતું આવે છે, તમને લાગતું છે હાન પડી ગઈ છે, તો ના મારા વાલા, હાન તો નથી પડી ગઈ હજી, કારણ કે હજી વાતાવરણ જેવું છે, હાવ પકડાઈ ગયું ને ઘોરો બોરો. હા, કુદરતી આ સુધારો જ નથી થતો. અત્યારે આપણે ત્યાં બગીચે ને બગીચે થઈને હવે વાડીએ જાવું, પંપ લેતા જઈએ, દવા લેતા જઈએ, એવું બધું કરીએ. તો આ હે ધીરે ધીરે હે આપણે શું કહેવાય હાન ટાણું થતું જાય ને પછી જાવું વાડીએ. હાલો આગળ હાલીએ અને વાડી ઠારે જાય.